અંકલેશ્વર-વાલિયા રોડ પર એઆઈ ઓફિસ નજીક વળાંક પર મુખ્ય માર્ગ પર ઘણા સમયથી ભૂવો પડ્યો છે. હોર્ન કે વાહન પલટે પહેલા જ મુખ્ય માર્ગ પરનો ભૂવો પૂરાય તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
અંકલેશ્વર-વાલિયા રોડ ઉપર એઆઈએ ઓફિસના ટર્નિંગ પાસે ભૂવો પડતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અંકલેશ્વરના વાલિયા રોડ ઉપર દિવસ દરમિયાન વાહનોની અવરજવર સતત રહેતી હોય છે, ત્યારે વાહનોની અવરજવરથી ભરેલા અંકલેશ્વર-વાલિયા રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી એઆઈએ ઓફિસના ટર્નિંગ પાસે ભૂવો પડ્યો છે, જેને પગલે વાહન ચાલકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. રોજમ રોજ આ માર્ગ ઉપરથી હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થતા હોય ત્યારે દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર દ્વારા આ ભૂવાનું પુરાણ કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેર અને તાલુકાના કેટલાક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટના રોજ સામે આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા આવા વિસ્તારોને ઇન્ડિકેટ કરીને ત્યાં ભૂવાઓ પૂરવાની કામગીરી કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. હાલ તો વાલિયા રોડ ઉપર જ્યાં જીઆઈડીસીનો મુખ્ય માર્ગ હોય અને જીઆઈડીસી એઆઈએ ઓફિસના ટર્નિંગ પાસે જ ભૂવો પડ્યો હોય, તેને હાલ તો એક ઝાડવાનો છોડ રાખીને લોકોને અહીંયા ભૂવો છે તે ખબર પડે તેવા પ્રયાસો સ્થાનિક લોકો દ્વારા કરાયા છે, પરંતુ કોઈ મોટી ઘટના સર્જાય કે કોઈ વાહન પલટી મારી જાય તે પહેલાં આ ભૂવાને પૂરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
અંકલેશ્વર-વાલિયા રોડ પર એક મોટો ભૂવો પડવાના કારણે ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યા થાય છે. બીજું કે વહેલી તકે એનું નિરાકરણ લાવે, કોઈ મોટું ગાડી આવી શકે તો અંદર ફસાઈ જાય. એના કારણે તંત્રને એવી અપીલ કરું છું કે આ ભૂવાને જલ્દીથી જલ્દી સારવાર કરે અને એને વ્યવસ્થિત રીતે તંત્રને અપીલ છે કે કામ કરે. એના કારણે, કારણ કે મોટું કોઈ વાહન આવે અને એનું વ્હીલ ફસાઈ જાય અને એના કારણે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે. એના કારણે તંત્રને હું એવી અપીલ કરું છું કે આ ભૂવાને જલ્દીથી જલ્દી એનું યોગ્ય નિરાકરણ આવી શકે.